Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ સરળ રીતે ઘરે જ બનાવી શકાય એવા ફાફડા, તેની સાથે પીરસાતી કઢી અને પપૈયાની છીણની રીત. દશેરાના દિવસે ફાફડા ખાવાનું મહત્ત્વ હોય છે ફ્રેન્ડ્સ, અને બધી જગ્યાએ આ રીતે ફાફડા, કઢી, છીણ મળતા હોય છે, પણ અમુક જગ્યાએ નથી મળતા હોતા, તો તમે આવી રીતે ઘરે બનાવી શકો છો. અને દરેક જગ્યાએ લાઇનમાં ઊભું રહી અને ફાફડા લેવા એના કરતાં આ રીતે તમે ઘરે બનાવશો તો એકદમ ચોખ્ખા તૈયાર થશે અને તાજા ફાફડા તમે ખાઈ શકશો. અને આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને એકદમ ઓછા ખર્ચે તૈયાર થઈ જાય છે. બહાર જો તમે ફાફડા લેવા જાઓ તો બહુ મોંઘા મળતા હોય છે, પણ આ રીતે તમે ઘરે બનાવશો તો એકદમ ફટાફટ અને ઓછા ખર્ચે તૈયાર થઈ જશે. તો તેના માટે અહીંયા આપણે એક પપૈયું લઈ લીધું છે કાચું આ રીતનું. તેને પહેલાં સરસ ધોઈ લેવાનું, પછી છોલી લેવાનું. દુકાનમાં જે પપૈયાનું છીણ આપવામાં આવે છે એ લોકો છીણ્યા વગર જ કરતા હોય છે છીણ, પણ અહીંયા અમે છીણેલું લીધું છે. હવે આપણે પપૈયાને વચ્ચેથી કટ કરીને જોઈ લેવાનું, અંદર બિયાનો ભાગ હોય તો કાઢી લેવાનો. ત્યારબાદ આવી રીતે છીણી લેવાનું. હવે તેમાં આપણે મસાલા કરીશું, તો તેના માટે લાલ મરચું, હળદર, સ્વાદ અનુસાર મીઠું, લીંબુનો રસ અને દળેલી ખાંડ લીધી છે. આ બધી જ વસ્તુ આપણે પપૈયાની છીણ જે કરી છે તેમાં ઉમેરી દઈશું. આને વઘારવામાં નથી આવતું, આવી જ રીતે બનાવવામાં આવે છે અને આ છીણ ખાટું મીઠું સારું લાગે છે. જ્યારે તમારે ફાફડા બનાવવાના હોય ત્યારે છીણ અને કઢી પહેલાં તૈયાર કરી લેવાના અને પછી તમારે ફાફડા બનાવવાના. હવે કઢી બનાવવા માટે હળદર, મીઠું અને ચપટી લીંબુના ફૂલ લઈશું. ત્યારબાદ દુકાનમાં જે કઢી આપવામાં આવે છે તેની અંદર એ લોકો લીંબુના ફૂલ જ ઉમેરતા હોય છે, પણ તમે આની અંદર દહીં અથવા તો લીંબુ પણ લઈ શકો છો. આખા ધાણા, 2 ચમચી જેટલું ચણાનો લોટ, ખાંડ, લીલા મરચાં, મીઠો લીમડો અને હિંગ લઈશું. સૌપ્રથમ એક તપેલીમાં આપણે ચણાનો લોટ અને પાણી મિક્સ કરી દઈશું બ્લેન્ડરની મદદથી. પહેલાં અહીંયા આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, પછી પાછળથી જરૂર પડે તો બીજું ઉમેરીશું. આ કઢી થોડી જાડી જ હોય છે અને જો તમને ખટાશ વગરની કઢી બનાવવી હોય તો ખટાશ તમારે સ્કીપ કરવાની. લીંબુના ફૂલ જો તમે ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાના. આ રીતે લીંબુના ફૂલ, હળદર અને મીઠું પણ તેમાં ઉમેરી દીધું છે. હવે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું, તેમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે તેમાં આખા ધાણા અને લીલા મરચાં અને લીમડાનો પાન ઉમેરીશું.
તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. થોડી હિંગ ઉમેરીશું, પણ આ કઢી ખાટી મીઠી હોય છે, તીખી નથી હોતી. ત્યારબાદ જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું અને આ કઢીને ઉકળવા દઈશું થોડીવાર. જો તમને એવું લાગે કે બહુ જાડું છે તો તમે આમાં પાણી ઉમેરી શકો છો. ખાંડ ઉમેરીશું. ગળપણ થોડું આમાં વધારે હોય છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. આ કઢી જેમ જેમ ઉકળશે અને ઠંડી થશે એમ વધારે ઘટ થતી જશે, એટલે તમારે એ પ્રમાણે આમાં પાણી ઉમેરી દેવાનું. તમે જોઈ શકો છો, કઢી સરસ આપણી ઉકળી ગઈ છે. 5થી 7 મિનિટ માટે તેને આપણે મીડિયમ ગેસે ઉકળવા દઈશું. અમને થોડી જાડી લાગતી હતી એટલે અમે બીજું પાણી ઉમેર્યું છે આમાં. આ રીતની કન્સિસ્ટન્સીવાળી કઢી આપણે તૈયાર કરવાની છે. એકદમ પાતળી કઢી હશે તો ફાફડા ઉપર આવશે જ નહીં, એટલે આ રીતની તમારે કઢી રાખવાની છે. કઢી પણ આપણી સરસ રીતે ઉકળી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરીશું અને ફાફડા માટેનો લોટ બનાવીશું. તો તેના માટે એક વાટકો મોટો ભરી અને ચણાનો ઝીણો લોટ લઈ લીધો છે. અહીંયા અમે જે તૈયાર બેસન આવે છે એ જ લીધેલું છે. ત્યારબાદ એક વાટકીની અંદર ચપટી મીઠું, હિંગ અને જે પાપડ ખાર આવે છે એ ચપટી લઈ લઈશું. મીઠું વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું, કેમ કે પાપડ ખારની અંદર પણ મીઠાનો ભાગ હોય છે. તેની અંદર આ રીતે 3થી 4 ચમચી પાણી ઉમેરી અને આ રીતનું મિશ્રણ તૈયાર કરવાનું છે. એટલે જે પાપડ ખાર આપણે નાખ્યો છે એ સરસ આમાં મિક્સ થઈ જાય. ઘણી વખત આપણે એમને એમ નાખીએ છીએ લોટમાં તો બરાબર મિક્સ નથી થતો હતો. હવે લોટને બરાબર ચાળી લેવાનો, ત્યારબાદ તેની અંદર 3 ચમચી જેટલું મોવણ ઉમેરીશું. આની અંદર વધારે પડતું મોવણ નથી ઉમેરવાનું. અને જે પાણી તૈયાર કરીને રાખ્યું હતું એ પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. પછી પાછળથી જરૂર પડે તો આપણે સાદું પાણી ઉમેરીશું. આવી રીતે બધું જ પાણી ઉપયોગમાં લઈ લઈશું અને બીજું સાદું પાણી ઉમેરી અને લોટ બાંધી દેવાનો છે. તમારી પાસે જો પાપડ ખાર ના હોય તો તમે બેકિંગ સોડા અથવા તો સાજીના ફૂલ પણ લઈ શકો છો ચપટી. આ રીતનો લોટ આપણે બાંધવાનો છે. સાઈડમાં કંઈક તાવેતો અથવા તો ચપ્પુ રાખવાનું, એટલે લોટ હાથમાં ચોંટ્યો હોય તો ઉખાડી લેવાય. ત્યારબાદ અજમો ચપટી મસળીને નાખીશું અને અધકચરા કરેલા કાળા મરી નાખીશું અને તેલવાળો હાથ કરી લોટને બરાબર મસળી લઈશું. પહેલાં હાથ બરાબર ધોઈ લેવાના, પછી તેલવાળો હાથ કરી અને લોટને મસળવાનો છે. તમને શરૂઆતમાં એવું લાગશે કે લોટ ઢીલો છે અને ચોંટી રહ્યો છે, પણ જેમ જેમ તમે મસળશો એમ લોટ એકદમ સરસ આ રીતનો થઈ જશે.
હવે આપણે લોટને આ રીતે થોડું સ્ટ્રેચ કરીશું, એટલે ફાફડા જ્યારે આપણે વણીએ ત્યારે તે તૂટી ના જાય. લોટ આપણો તૈયાર થઈ ગયો છે, તો હવે તેમાંથી આપણે ફાફડા બનાવીશું. લોટ આપણે રેવા નથી દેવાનો, એમાંથી તરત જ ફાફડા બનાવવાના છે. તો તેમાંથી આપણે એક લુવો લઈ અને આ રીતે હાથની મદદથી પ્રેસ કરી પાટલી ઉપર ફાફડો બનાવવાનો છે, વચ્ચે અટક્યા વગર. અને એકદમ ધારવાળું ચપ્પુ લઈ અને એક જ ઝાટકે આપણે આ ફાફડાને ઉખાડવાનો છે આ રીતે. જો તમે વચ્ચે અટકશો તો ફાફડો વચ્ચેથી તૂટી જશે અથવા તો વળી જશે. આ રીતના ફાફડા તૈયાર કરીશું. બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકી દેવાનું, વધારે પડતું તેલ નહીં ગરમ કરવાનું, આવી રીતનું તેલ હોવું જોઈએ ગરમ. હવે આપણે તેમાં ફાફડો ઉમેરી દઈશું અને એ જ રીતે મીડિયમ ગેસ ઉપર આપણે ફાફડા તળી લઈશું. બધા જ ફાફડા આ રીતે આપણે તૈયાર કરવાના છે. દરેક જગ્યાએ ફાફડા નથી મળતા હોતા, તો તમે ઘરે જો આ રીતે ઈચ્છા થાય તો બનાવી શકો છો. બીજો લોટ આપણે ઢાંકી અને રહેવા દેવાનો અને જે લોટમાંથી ફાફડા બનાવવાના હોય એટલો જ બહાર રાખવાનો, એટલે સુકાય નહીં. આ રીતે હાથની મદદથી પ્રેસ કરી અને ફાફડા તૈયાર કરવાના છે. જો તમને એમ લાગે કે લોટ થોડો થોડો કઠણ થઈ ગયો છે તો એકાદ ચમચી પાણી ઉમેરી અને ફરી પાછો સ્મૂધ કરી લેવાનો. આવી રીતે બધા જ ફાફડા વણી લેવાના છે આપણે, અને આ પાટલી પર જે ચોંટ્યું હોય એ ઉખાડી લેવાનું, એટલે જ્યારે બીજો ફાફડો બનાવો ત્યારે એ બરાબર બને આવી રીતે. અને પાટલી ઉપર બિલકુલ તેલ નથી લગાવવાનું. જો તમે તેલ લગાવશો તો ફાફડા બરાબર નહીં બને. હાથ ઉપર પણ જો લોટ ચોંટ્યો હોય તો તેને ઉખાડી લેવાનો. દર વખતે આ રીતે લોટ ઉખાડતું જવાનું અને ફાફડા બનાવતું જવાનું. તો ફ્રેન્ડ્સ, બધા જ ફાફડા આ રીતે અમે બનાવી લીધા છે, તમે જોઈ શકો છો. આની ઉપર તમે થોડું સંચર પાવડર અને મરીનો ભૂક્કો મિક્સ કરી અને છાંટી શકો છો આવી રીતે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને ઘરે બનાવેલા હોવાથી એકદમ ચોખ્ખા અને બહાર કરતાં ઘણા સસ્તા એવા ફાફડા, કઢી અને પપૈયાનું છીણ ફ્રેન્ડ્સ. તો આ દશેરાએ જો તમારે બહારથી ફાફડા ના લાવવા હોય અને લાઇનમાં ના ઊભું રહેવું હોય તો આ રીતે ઘરે બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને ફાફડાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. બાય.